નમસ્કાર મિત્રો, હું છું ધનજીભાઈ ગઢીયા, કવિ "મુરલી" અને આંતરરાષ્ટ્રીય સંગીતકાર, જૂનાગઢ ગુજરાતથી. આજની શબ્દોની સરિતામાં મારી લખેલી બે નવી ગુજરાતી કાવ્યરચનાઓ લઈને ઉપસ્થિત થયો છું. તો મિત્રો, આ કાવ્યરચનાનું રસપાન સાંભળવા માટે આપ સૌનું આજની શબ્દોની સરિતામાં હું હાર્દિક સ્વાગત કરું છું. હવે મિત્રો, આજની પ્રથમ કાવ્યરચનાનું ટાઇટલ છે જીવતા કફન. આ કાવ્યરચનાના શબ્દો હું આપની સમક્ષ પ્રસ્તુત કરું છું, આપ તેને પ્રેમથી સાંભળો. ખામોશીમાં હું જીવી રહ્યો છું, દુઃખોની પીડાને હું સહી રહ્યો છું. ખામોશીમાં હું જીવી રહ્યો છું, દુઃખોની પીડાને હું સહી રહ્યો છું. બદનામીનું કલંક દૂર કરવા માટે હું મારા ચહેરાને છુપાવી રહ્યો છું. બદનામીનું કલંક દૂર કરવા માટે હું મારા ચહેરાને છુપાવી રહ્યો છું. લોકોની નજરમાંથી હું ઉતરી ગયો છું, ઈર્ષ્યાની આગમાં હું સળગી રહ્યો છું. લોકોની નજરમાંથી હું ઉતરી ગયો છું, ઈર્ષ્યાની આગમાં હું સળગી રહ્યો છું. નફરત ભરી નજરોથી બચવા માટે હું મારા ચહેરાને છુપાવી રહ્યો છું. નફરત ભરી નજરોથી બચવાને માટે હું મારા ચહેરાને છુપાવી રહ્યો છું. સુમસાન ગલીઓમાં હું ભટકી રહ્યો છું, પથ્થરો અને ઠોકરો હું ખાઈ રહ્યો છું. સુમસાન ગલીઓમાં હું ભટકી રહ્યો છું, પથ્થરો અને ઠોકરો હું ખાઈ રહ્યો છું. મારા ચહેરા ઉપર કોઈ ન થૂકે તે માટે હું મારા ચહેરાને છુપાવી રહ્યો છું. મારા ચહેરા ઉપર કોઈ ન થૂકે તે માટે હું મારા ચહેરાને છુપાવી રહ્યો છું. ભૂખ અને તરસથી હું મરી રહ્યો છું, જીવતા કફન હવે હું બની રહ્યો છું. ભૂખ અને તરસથી હું મરી રહ્યો છું, જીવતા કફન હું બની રહ્યો છું. ઇજ્જતભરી જિંદગી જીવવા "મુરલી", હું ખુદાના ચમત્કાર માટે તડપી રહ્યો છું. ઇજ્જતભરી જિંદગી જીવવાને "મુરલી", હું ખુદાના ચમત્કાર માટે હું તડપી રહ્યો છું. હું ખુદાના ચમત્કાર માટે તડપી રહ્યો છું. હું ખુદાના ચમત્કાર માટે તડપી રહ્યો છું. તો મિત્રો, આપ સૌએ આ મારી પ્રથમ કાવ્યરચના સાંભળી. હું આપની સમક્ષ મારી બીજી કાવ્યરચના પ્રસ્તુત કરી રહ્યો છું, જેનું ટાઇટલ છે તારાઓની મહેફિલ. તો આવો મિત્રો, આ કાવ્યરચનાના શબ્દો આપની સમક્ષ પ્રસ્તુત કરું, આપ તેને પ્રેમથી સાંભળો. બહુ જ જલ્દી રાતની આજે શરૂઆત થઈ ગઈ. બહુ જ જલ્દી રાતની આજે શરૂઆત થઈ ગઈ.
સૌને અલવિદા કહેવાની વેળા પણ આવી ગઈ, સૌને અલવિદા કહેવાની વેળા પણ આવી ગઈ. હું તો બેઠો હતો તારાઓની મહેફિલ ભરીને, હું તો બેઠો હતો તારાઓની મહેફિલ ભરીને, પૂનમનો ચંદ્ર જોતા મુજને તારી યાદ આવી ગઈ, પૂનમનો ચંદ્ર જોતા મુજને તારી યાદ આવી ગઈ. વર્ષો પહેલા કરેલ મિલનની પળો મનમાં તાજી થઈ, વર્ષો પહેલા કરેલ મિલનની પળો મનમાં તાજી થઈ, તારી તસવીર જોતા મારા રોમ રોમ લહેરાવી ગઈ, તારી તસવીર જોતા મારા રોમ રોમ લહેરાવી ગઈ. હું તો સરકી ગયો હતો સ્વપ્નોની દુનિયામાં, હું તો સરકી ગયો હતો સ્વપ્નોની દુનિયામાં, સપનામાં જ તારી સુંદર સુરત મુજને દેખાઈ ગઈ, સપનામાં જ તારી સુંદર સુરત મુજને દેખાઈ ગઈ. કેટલી જલ્દી આજની રાત પણ પસાર થઈ ગઈ, કેટલી જલ્દી આજની રાત પણ પસાર થઈ ગઈ. તુજને આવતી જોઈને મારી ધડકનો વધી ગઈ, તુજને આવતી જોઈને મારી ધડકનો વધી ગઈ. હું તો આતુર હતો તુજને આવકારવા મુરલી, હું તો આતુર હતો તુજને આવકારવા મુરલી, ત્યાં તો તું દોડીને મારા દિલમાં સમાઈ ગઈ, ત્યાં તો તું દોડીને મારા દિલમાં સમાઈ ગઈ, ત્યાં તો તું દોડીને મારા દિલમાં સમાઈ ગઈ. તો મિત્રો, આ બંને કાવ્ય રચનાઓ આપે સાંભળી, જેના શબ્દો આપને જરૂર પસંદ આવ્યા હશે. મારી તમામ કાવ્ય રચનાના વિડીયો બનાવીને મેં મારી યુટ્યુબની ચેનલ શબ્દોની સરિતા, હિન્દીમાં કહીશું શબ્દો કી સરિતા, આ ચેનલમાં તમામ વિડીયો મેં અપલોડ કરેલા છે. કાવ્યના શબ્દો પણ યુટ્યુબના ડિસ્ક્રિપ્શનના કોલમમાં મેં પેસ્ટ કરેલા છે. તો આપ જરૂરથી મારી કાવ્યરચનાના વિડીયો જુઓ, સાંભળો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, આપના મિત્ર મંડળ અને ગ્રુપમાં શેર કરો, તેને ખૂબ જ કોમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. બીજું જણાવવાનું કે મિત્રો, આ મારી લાઈક કાવ્યરચનાની સ્પીચ દરમિયાન જે બેકગ્રાઉન્ડમાં મધુર બાંસુરીનું સંગીત વાગી રહ્યું છે તે બાંસુરીનું સંગીત મારું જ વગાડેલું છે અને બાંસુરી વાદનની મારી ચેનલ યુટ્યુબમાં છે, જેનું નામ છે મેજિક કોપ્લુટ ઇન્ટુ બ્રેકેટ ધનજીભાઈ ગઢીયા. આ ચેનલમાં મેં ઇન્ડિયન ક્લાસિકલ અને લાઇટ ક્લાસિકલ રાગ રાગિનીઓની ધૂનો બનાવી, તેને બાંસુરીમાં વગાડી, તેના વિડીયો બનાવીને 125 જેટલા વિડીયો મેં આ ચેનલમાં અપલોડ કરેલા છે. તો આપ જરૂરથી મારું બાંસુરી વાદન સાંભળો, મારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપના મિત્રના ગ્રુપના શેર કરો, તેને ખૂબ જ કમેન્ટ આપો અને વધુમાં વધુ લાઇક આપો. તો મિત્રો, આજની શબ્દોની સરિતામાં આપ સૌએ મારી આ બંને કાવ્યરચનાઓ પ્રેમથી સાંભળી તે બદલ હું આપ સૌનો હૃદયપૂર્વક આભાર માનું છું. આપ સૌને મારા ગુડ ઇવનિંગ, ગુડ બાય અને જય શ્રી કૃષ્ણ.